મિત્રો, વાર્તાની અંદર આગળ વધીએ. પહેલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જરૂર જોજો. શ્રેયા મને ટોકી દેતી અને કહેતી, એવું ન કહો, વડીલોની દુઆઓમાં ઘણા રહસ્યો છુપાયેલા હોય છે, તેમને દુઆ આપવા દો. જો તેમની દુઆ મને લાગી ગઈ ને તો મારી દુનિયા અને પરલોક બંને સવરી જશે. મને તેનાથી લાગી ગયું હતું અને તેઓ પોતાના છેલ્લા સમયમાં મોટાભાગે તેની પાસે રહેતી અને વાતો કરતી. હું દીકરો હોવા છતાં એટલી સેવા ન કરી શક્યો જેટલી એક વહુ બનીને શ્રેયાએ કરી. અને જ્યારે માનું મૃત્યુ થયું તો સૌથી વધારે રડનારી પણ તે જ હતી અને સૌથી વધારે આઘાત પણ તેને જ લાગ્યો હતો, કારણ કે માની તેને આદત પડી ગઈ હતી. મારી મા સાથે રહેવાની અને તેની સાથે વાતો કરવાની આદત હતી, પરંતુ હવે અચાનક તેમનું આ દુનિયાથી વિદાય થઈ જવું મારા માટે ખૂબ મોટો આઘાત હતો. ઘરમાં બિલકુલ ખામોશી અને સન્નાટો છવાઈ ગયો. મારી પત્ની પણ ઘણે અંશે ચૂપ અને ગંભીર રહેવા લાગી. મેં તેને દિલાસો અને તસલ્લી આપી કે બધું ઠીક થઈ જશે. માના મૃત્યુની તેના પર ઊંડી અસર થઈ હતી. આ દરમિયાન અમારા ઘરે બીજા બાળકની પેદાશ થઈ. અમારી દીકરી. તેના આગમનથી તેનું ધ્યાન ભટકી ગયું અને મેં તેનો આભાર માન્યો, નહીતર તે દર વખતે ગુમસુમ રહેતી. તેને આ ચૂપ જોઈને હું પોતે પણ અંદરખાને શરમ અનુભવતો. દીકરીના આવવાથી તેની જિંદગીમાં વ્યસ્તતા આવી ગઈ અને તે બાળકોના પાલન પોષણમાં પૂરી રીતે લાગી ગઈ. દિવસો પસાર થતા ગયા, અમારા બાળકો જુવાન થઈ ગયા અને હું મારી નોકરીમાં પ્રગતિ કરતા કરતા એક સારા હોદ્દા સુધી પહોંચી ગયો. પગાર પણ સારો એવો થઈ ગયો. બાળકોને સારી શાળાઓમાં ભણાવ્યા. મારી પત્નીએ દરેક જવાબદારી પોતે સંભાળી અને તે મારા માટે એક ઉત્તમ પત્ની સાબિત થઈ. પરંતુ કેટલાક સમયથી હું જોઈ રહ્યો હતો કે લગ્નના પચીસ વર્ષ પૂરા થયા પછી તે અચાનક ખૂબ જ ખામોશ રહેવા લાગી હતી. અમારા લગ્નની પચીસમી વર્ષગાંઠ મનાવ્યાના થોડા સમય પછી તે અવારનવાર ક્યાંક ખોવાયેલી ખોવાયેલી રહેતી અને તેની આંખોમાં આંસુ તરતા દેખાતા. બાળકોએ પણ મારી સાથે આ વિશે વાત કરી. એક દિવસ હું તેના રૂમમાં ગયો અને ખૂબ જ પ્રેમ અને મોહબ્બતથી તેને પૂછ્યું, શ્રેયા, શું વાત છે? આપણું જીવન તો એકબીજા સાથે અતૂટ રીતે જોડાયેલું છે. મારું તારા વિના રહેવું અને તારું મારા વિના રહેવું અશક્ય છે. તો પછી અચાનક તું આટલી ઉદાસ અને ચૂપ કેમ રહેવા લાગી છો? તું જાણે છે કે ઘરના દરેક સભ્યને તારી કેટલી આદત છે. તારા વિના રહેવાનું તો કોઈ વિચારી પણ નથી શકતું. હવે તું જ કહે, આ રીતે તારી ચૂપકીથી શું થશે? તેની અસર આખા ઘર પર પડશે, ખાસ કરીને આપણા બાળકો પર. મારી વાત સાંભળીને થોડી વાર તે મને જોતી રહી, પછી માથું હલાવીને હસી અને બોલી, કંઈ નહીં, બસ એ વિચારી રહ્યો છું, જો હું આ ઘરમાં નહીં રહું તો ઘર કેવી રીતે ચાલશે? તેની આ વાત સાંભળીને હું હેરાન રહી ગયો અને ક્યાંક ને ક્યાંક મને આઘાત પણ પહોંચ્યો કે તે આવી વાતો કેમ કરી રહી છે. તેણે મને ફક્ત એટલું જ કહ્યું, સમય આવવા પર બધું ખબર પડી જશે. મને લાગ્યું કે મેં જિંદગીમાં દરેક વસ્તુની જવાબદારી તેના પર નાખી દીધી છે. તેથી મેં બાળકોની પરવાનગી લઈને તેને ઉત્તરી ક્ષેત્ર પર લઈ જવાનો પ્રોગ્રામ બનાવ્યો. પરંતુ જેવો તેણે મારો પ્રોગ્રામ સાંભળ્યો તે નારાજ થઈ ગઈ અને કહેવા લાગી, મારી પરવાનગી વિના તમે આ નિર્ણય કેવી રીતે લઈ શકો છો? હું તમારી સાથે ક્યાંય નહીં જઈ રહી. સાથે જ તેણે મારી પાસે એવી માંગણી કરી જેને સાંભળીને માત્ર હું નહીં પરંતુ મારા બાળકો પણ હેરાન રહી ગયા. અમે બધા તેની તરફ ખાલી નજરે જોવા લાગ્યા. તે પણ અમને જોઈને રડવા લાગી. તેની માંગણી જ કંઈ એવી હતી. હું તેના ચહેરા તરફ જોતો હેરાન હતો. મેં પૂછ્યું, શું તું જે કહી રહી છે તે સાચું છે? તેને ફરી એ જ વાત દોહરાવી અને કહેવા લાગી, લગ્નના પચીસ વર્ષમાં મેં ઘણી કુરબાનીઓ આપી છે. હવે હું મારી એક અલગ જિંદગી જીવવા માંગુ છું. મેં તમને જિંદગીની દરેક ખુશી આપી છે, દરેક તક પર તમારો સાથ આપ્યો. હવે બસ એક છેલ્લી ખ્વાહિશ છે, બલકે સમજી લો આ તમારી સાથે વિતાવેલા સમયની એક ભેટ છે જે હું તમારી પાસેથી લેવા માંગુ છું. હું તમારી પાસેથી છૂટાછેડા માંગુ છું. આ સાંભળીને હું ત્યાં જ ઊભો રહી ગયો અને બેસી ગયો. એવા અંદાજમાં તેની તરફ જોયું અને કહ્યું, શ્રેયા, તું હોશમાં તો છો? આ તું શું કહી રહી છે? તેણે પોતાના આંસુ લૂછ્યા અને કહ્યું, હું બિલકુલ હોશમાં છું. હું હવે તમારા લોકો પાસે રહીને મારી જિંદગી વધુ બરબાદ નથી કરી શકતી. હું જિંદગીની ખુશીઓ પર મારો હક નથી. મેં મારી આખી જિંદગી પહેલા તમારા માટે, પછી તમારી મા માટે અને પછી બાળકો માટે કુરબાન કરી દીધી. શું મારું કોઈ અસ્તિત્વ નથી?
બચ્ચું, હવે હું મારા માટે જીવવા માંગુ છું અને તેના માટે જરૂરી છે કે હું તમારા બધાથી અલગ થઈ જાઉં. મેં આગળ વધીને તેને ગળે લગાવતા કહ્યું, તારી તબિયત સારી નથી, હું તને દવા દવા અપાવી દઉં છું. જો તું ડિપ્રેશનમાં હોય ને તો પૂરેપૂરી રીતે તારી મદદ કરીશ, પરંતુ પોતાને મારાથી આમ અલગ ન કર. બાળકો હવે ભલે જુવાન થઈ ગયા છે, પણ બાળકોને દરેક વખતે મા બાપની જરૂર હોય છે. તે આવું વિચાર્યું પણ કેવી રીતે? તેણે પોતાને મારાથી અલગ કરી અને કહ્યું, જ્યારે મેં મારી આખી જિંદગી તમારા લોકો માટે કુરબાન કરી ત્યારે બધું ઠીક હતું. હવે જ્યારે હું મારા માટે કંઈક માંગી રહી છું તો તમને લોકોને ખરાબ લાગી રહ્યું. શું મારી કુરબાનીઓનો આજ બદલો મળ્યો છે? ચાર દિવસ સુધી તે મારી પાસે વારંવાર આ જ માંગણી કરતી રહી અને હું તેને ચાર દિવસમાં તેના અંગારા પર ચાલતો હું તેવું અનુભવી રહ્યો હતો. મને સમજ નહોતી આવી રહી કે તે આવું કેમ ચાહી રહી છે. જ્યારે હું તેને કારણ પૂછતો તો તે કહેતી, કારણ મારા અને ભગવાનની વચ્ચે છે. હું અહીં રહેવા જ નથી માંગતી. તો પછી તમે લોકો મને મજબૂર કેમ કરી રહ્યા છો? મેં તેને દુનિયાનો ડર બતાવ્યો, સમાજની વાતોનો હવાલો આપ્યો. મેં કહ્યું, વિચાર, લોકો શું કહેશે? શ્રેયા, લગ્ન પચીસ વર્ષ પછી છૂટાછેડાનું શું કારણ હોઈ શકે? લોકો તારા પાત્ર પર આંગળી ઉઠાવશે. જો તને મારાથી કોઈ ફરિયાદ છે તો મને કહે, હું તને દૂર કરી દઈશ, પરંતુ આ રીતે મારાથી અલગ ન થા. તેની આ વાત તો સાંભળીને મારું મગજ શૂન્ય થઈ ગયું. જો હું તે વખતે ધ્યાન આપત તો સમજી જાત કે તે આવું કેમ કહી રહી હતી. તેની આંખો નીચે ઊંડા કાળા કુંડાળા બની ચૂક્યા હતા. તે દરેક વખતે માથા પર દુપટ્ટો ઓઢી રાખતી. મને ના જાણે કેમ દિવસો ને દિવસે દુબળી થતી જતી હતી. જો હું તેના કહેલા શબ્દોથી હટીને તેની પરિસ્થિતિ પર ધ્યાન આપતો તો કદાચ અંદાજ આવી જાત. મારા બાળકોએ પણ મારું ધ્યાન આ તરફ દોર્યું, પરંતુ હું તો બસ તેને રોકવાની કોશિશ કરતો રહ્યો. મેં તેને રોકવા માટે દરેક શક્ય કોશિશ કરી, અહીં સુધી કે તેના પગમાં પડી ગયો, પરંતુ તેણે આ કહીને મને પાછો હટાવી દીધો, આ મારી જિંદગી છે અને હું જ તેનો નિર્ણય કરીશ. હવે હું કોઈની ભાવનાત્મક બ્લેકમેલિંગમાં નહીં આવું. હું એ જ કરીશ જે મારું દિલ ચાહે છે. તમારી પાસે ફક્ત બે કલાક છે. જો આ બે કલાકમાં તમે મને તલાક નહીં આપો તો હું અદાલતમાંથી છૂટાછેડા લઈ લઈશ.
તેનો અવાજ સાંભળીને મને એવું લાગ્યું જાણે કોઈએ મારી આત્મા છીનવી લીધી હોય. મેં તરત જ તેને તલાક આપી દીધી. તે ચૂપચાપ પોતાનો સામાન બાંધીને ચાલી ગઈ. હું બસ તેને જતી જોતો રહ્યો અને કંઈ પણ ન કરી શક્યો. હું બસ હાથ ઘસતો રહી ગયો. બાળકો મને વળગીને ખૂબ રડ્યા અને કહેવા લાગ્યા, પપ્પા, તમે આ શું કરી દીધું? માને પોતાથી જુદી કેમ કરી? તમારે આવું ન કરવું જોઈએ. બાળકો ખૂબ જ પરેશાન થઈ ગયા. ત્રણ દિવસ પછી તેઓ તેના ભણતરમાં મશગુલ થઈ ગયા, પરંતુ મારો હાલ એવો હતો જાણે કોઈએ મારા શરીરથી ભરી દીધું અને તેના પર મીઠું છાંટી દીધું હોય. દરેક વખતે આખા શરીરમાં બળતરા મહેસૂસ થતી હતી. મારા દિવસ રાત હવે જાગતા વીતવા લાગ્યા. ઓફિસમાં પણ મારી કાર્યક્ષમતા પ્રભાવિત થવા લાગી. જોકે મારી નિવૃત્તિમાં ફક્ત ત્રણ મહિના જ બાકી હતા. હું નહોતો ઈચ્છતો કે છેલ્લા સમયે કંઈક એવું થઈ જાય જેના પર મારી નિવૃત્તિ અને પેન્શન પર કોઈ અસર થાય. ઘરમાં વિચિત્ર વિરાની છવાઈ ગઈ. રોનક ખતમ થઈ ગઈ. શ્રેયાના જવાથી જાણે બધું ખતમ થઈ ગયું હતું. હું તેની પાછળ ન ગયો અને આ ઇંતજારમાં હતો કે કદાચ ક્યારેક તે પોતાના નિર્ણય પર પસ્તાય, પરંતુ મને શું ખબર હતી કે પસ્તાવો તો મારે કરવો પડશે. પૂરું એક અઠવાડિયું વીતી ગયું. એક દિવસ જ્યારે હું થાકી હારીને ઓફિસેથી ઘરે આવ્યો તો બાળકો મને વળગીને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, પપ્પા, પપ્પા, માનું મૃત્યુ થઈ ગયું છે. આ સમાચાર સાંભળતા જ મારા શ્વાસ જાણે થમી ગયા. હું તરત જ અંતિમ સંસ્કાર તરફ દોડ્યો. બાળકો પણ મારી સાથે હતા. જ્યારે ત્યાં પહોંચ્યો તો લોકો તેના ખૂબ વખાણ કરી રહ્યા હતા. ભગવાનના નામનો જાપ ચાલી રહ્યો હતો. મને આ બધું સાંભળીને શંકા થઈ, આ કેવી રીતે શક્ય છે? હું તેને ખૂબ પ્રેમ કરતો હતો. તેના વિયોગનો મને ખૂબ અફસોસ હતો. એવું લાગી રહ્યું હતું જાણે કોઈએ મારા દિલના હજારો ટુકડા કરી દીધા હોય. પરંતુ મારા મનમાં આ વાત પણ હતી કે એક પત્નીની અવગણના કરનારી સ્ત્રીના લોકો આટલા વખાણ કેવી રીતે કરી રહ્યા છે? અચાનક મેં શ્રેયાને છેલ્લી વાર જોવા માટે પગલાં ભર્યા. ત્યારે ત્યાં હાજર તેની ભાભીએ મારા હાથમાં એક કાગળ આપી દીધો. મારી નજર શ્રેયાના ચહેરા પર પડી. તે પૂરી રીતે પ્રકાશથી ચમકી રહ્યો હતો.
તેનો ચહેરો ખૂબ જ રોશન અને શાંત લાગી રહ્યો હતો. આ જોઈને મારું દિલ એકદમ શાંતિથી ભરાઈ ગયું. જેવો મેં તે કાગળ ખોલ્યો અને વાંચવાનું શરૂ કર્યું, તેમાં લખ્યું હતું, મારા પ્રિય પતિ મેહુલ, જિંદગીની એક કડવી હકીકતનો મને આજે જ ખબર પડી છે. આ હકીકત એટલી દર્દનાક છે કે ચાહીને પણ તેને જૂઠી ઠેરવવી શક્ય નથી. ડોક્ટરે મને એક એવી બીમારી વિશે જણાવ્યું છે જે એક વાયરસની જેમ ફેલાય છે અને માનવ શરીરને ખરાબ રીતે અસર કરે છે. આ બીમારી દર સોમાંથી કોઈ એકને થાય છે અને જેને થાય છે તેનું આખું ઘર પણ તેની ઝપેટમાં આવી શકે છે. અહીંયા સુધી કે મોત પણ થઈ શકે છે. જ્યારે મને આ બીમારીની ખબર પડી ત્યારે જ મેં જાણી જોઈને તમારી સાથે લડાઈ ઝઘડા કરવાનું શરૂ કરી દીધું, જેથી હું મારી જાતને તમારાથી અલગ કરી શકું. તમારી અને બાળકોની જિંદગી મને ખૂબ પ્રિય હતી. મેં તમારી સાથે ક્યારેય નફરત નથી કરી અને ના જ મારા જીવનમાં એવો કોઈ બીજો પુરુષ હતો જેના માટે મેં તમને છોડ્યા. બસ આ બીમારી જ હતી જેણે આપણને જુદા કરી દીધા. ડોક્ટરે જણાવ્યું કે જેમ જેમ સમય પસાર થશે આ બીમારી ફેલાતી જશે. એક મહિનો વીતતાની સાથે જ ઘરના બાકીના લોકો પણ તેની ઝપેટમાં આવી શકે છે. આ બીમારીનો આજ સુધી દુનિયામાં કોઈ ઈલાજ નથી. તેમાં સૌથી પહેલા માણસની ત્વચા ખરવા લાગે છે, પછી તેનું માંસ સડવા લાગે છે અને તેમાં કીડા પડી જાય છે. આ ચેપ બીજા સુધી પણ ફેલાઈ શકે છે. આ જ કારણથી મેં તમારી પાસેથી છૂટાછેડા લઈને એક ઉજ્જડ જંગલમાં એક ઝૂંપડીમાં રહેવાનું શરૂ કરી દીધું અને ત્યાં જ મારું મૃત્યુ થયું. મને પૂરો વિશ્વાસ છે કે મારા મૃત્યુ પછી આ પત્ર તમને મળશે. મને માફ કરી દેજો. જેટલી પણ તકલીફો મેં તમને આપી છે તેમનો મને ખૂબ જ અફસોસ છે. ખબર નથી આ તકલીફો તમને ક્યાં સુધી મહેસૂસ થતી રહેશે, પરંતુ મારા દિલથી પ્રાર્થના છે કે ભગવાન આનો સમય ઓછો કરે અને હું જલ્દી આ દુનિયામાંથી વિદાય થઈ જાઉં. તમારાથી દૂર થયાને આજે ત્રીજો દિવસ છે અને હું આ પત્ર લખી રહી છું. આશા છે આ તમને મળી જશે અને હું અને તું મને માફ કરી દેજે. આ પત્ર વાંચતા હું જોર જોરથી રડવા લાગ્યો. મારો અવાજ સાંભળીને બધા લોકો ભેગા થઈ ગયા અને જ્યારે તેણે જોયું કે હું મારી પત્નીના મૃતદેહ પર માથું મૂકીને રડી રહ્યો છું, તો તેમણે મારા નસીબ પર અફસોસ કર્યો. જ્યારે મેં મારા બાળકોને આ વાત જણાવી તો તેઓ પણ રડવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા માએ આપણા બધાની જિંદગી બચાવવા માટે પોતાને પણ આપણાથી દૂર કરી દીધી. પોતાની સેવાનો અમને મોકો પણ ન આપ્યો અને એકવાર ફરી આપણા માટે પોતાના જીવની કુરબાની આપી દીધી. કાશ તે આપણને જણાવી દેતી તો અમે તેની સારવાર કરાવી શકત. અમે જ બેખબર હતા જે તેમની હાલત જોઈને અંદાજો ન લગાવી શક્યા કે તે કયા દર્દમાંથી પસાર થઈ રહી છે. ત્યારે મને સમજાયું કે મારી પત્ની જે મને નારાજ કરીને ગઈ હતી, અસલમાં તેણે તો મારા અને મારા બાળકોની આ જિંદગી પર ખૂબ મોટો અહેસાન કર્યો હતો. આ અહેસાનની બદૌલત ભગવાને તેનું નામ મોહબ્બતથી યાદ કરવામાં આવનારાનું પણ સામેલ કરી દીધું. હવે હું રોજ તેના બનાવેલા શમશાન ઘાટ પર જાઉં છું, તાજા ફૂલ રાખું છું, તેની સાથે ઢગલો વાતો કરું છું અને કહું છું કે ભલે તે આ દુનિયામાંથી જતી રહી હોય, પરંતુ હું સ્વર્ગમાં તેની રાહ જોઈશ. આપણે બંને સ્વર્ગના સાથી બનશું. દુનિયામાં પચીસ વર્ષ સાથ વિતાવ્યા પછી તેનાથી જુદા થવાનો વિચાર પણ મારી આત્માને બેચેન બનાવી દે છે. હવે હું પણ રાહ જોઈ રહ્યો છું. જિંદગીની બધી જવાબદારીઓ નિભાવી શક્યો છું. હવે ફક્ત મારી પત્ની પાસે જવાનો ઇંતજાર છે. તે પત્ની પાસે જેણે મારા માટે પોતાના જીવનની કુરબાની આપી દીધી અને અમને ક્યારેય અહેસાસ પણ ન થવા દીધો. ભગવાન મારી પત્નીને સ્વર્ગમાં ઊંચું સ્થાન પ્રદાન કરી. આ ભાવુક અને મર્મસ્પર્શી વાર્તાનો મૂળ સંદેશ છે. મિત્રો, સાચો પ્રેમ નિસ્વાર્થ હોય છે, જે પોતાના પ્રિયજનોની ભલાઈ માટે દરેક ત્યાગ કરવા માટે તૈયાર હોય છે. કોઈની કુરબાની અને પ્રેમને સમય સમજતા રહેતા સહારાવવું જરૂરી છે, કારણ કે અવારનવાર આપણે આપણા લોકોના જજ્બાત અને દર્દને ત્યારે સમજી શકીએ છીએ જ્યારે તેઓ આપણી સાથે નથી રહેતા. અને એ પણ શીખવે છે કે પ્રેમ અમર હોય છે, તે મૃત્યુની પાર પણ જીવિત રહે છે. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.